જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા આજે સવારથી ભુજ જુબીલી ગ્રાન્ડ વિસ્તારની અંદર જુબીલી ગ્રાન્ડ ઉપર જે જે રાહદારીઓ જઈ રહ્યા છે એમને તુલસીના રોપા નિશુળ વિતરણ કરી રહ્યા છે સાથે સાથે કુંડા ચકલીગઢ અને કાપડની થેરીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે લોકોને પર્યાવરણ અંગેનો સંદેશો આપવામાં આવી રહ્યો છે કે વધુમાં વધુ વૃક્ષો વાવો અને વરસાદ લાવો તો આપણે સૌ સાથે મળી આજના દિવસે વધુમાં વધુ વૃક્ષો વાવવાનો સંપર્ક કરીએ અને સાથે સાથે આ વૃક્ષોને ઉછેરીએ આજના દિવસે સર્વે નાગરિકોને સર્વે ભાઈ બહેનોને મારી નમ્ર અપીલ છે કે વધુમાં વધુ વૃક્ષો આજના દિવસે આપણે વાવી આજે માનવ સંસ્થા દ્વારા ત્રણસો જેટલા તુલસી રોપા સોસો ચકલી વિતરણ અને સો જેટલી કાપડની થેલીઓ અમે વિતરણ સવારથી ચાલુ રાખ્યું છે આજે અમારી આખી ટીમ જોડાણી છે અને જુબેલી ગ્રામ પરથી પસાર થતા લોકો પણ અમારી સાથે જોડાયા છે અને આ પર્યાવરણ દિવસની ઉજવણી માનવ સંસ્થા સાથે મળીને કરી રહ્યા